જાફરાબાદના સાત અને રાજપરા બંદરના ચાર માછીમારો લાપતા થતા ચિંતાનો માહોલ. amreli જિલ્લાના Jafarabad દરિયામાં ત્રણ બોટ ડૂબી જવાથી માછીમારો પર આફત આવી છે. અગિયાર જેટલા માછીમારો ખલાસીઓ હજી દરિયામાં લાપતા છે, જેમાં જાફરાબાદના સાત માછીમાર અને ચાર રાજપરા બંદરના માછીમારો લાપતા હોય, જેને લઈને ચિંતાનો માહોલ જાફરાબાદમાં જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ રાત્રિના ગાંધીનગરથી જાફરાબાદ પહોંચી ગયેલા હતા, જ્યારે સાત જેટલા વ્યક્તિઓને દરિયાના ઉછળતા મોજાઓ વચ્ચે બચાવીને લાવેલા માછીમારે રાત્રિની કરેલ રેસ્ક્યુ ઓપરેશન અંગેની વિગતો જણાવી હતી.
અમુક તરવૈયા હોય ને, તરવૈયા ભગવાન ન કરે ને ક્યાંક આપણે ઓલા આપણે આજે દરવાજા ખોલ્યા છે અને ક્યાંક ગામડાઓમાં જવું પડે તો એવા છોકરાઓ તૈયાર રાખજો. આપણે વાત સમજીએ ને, કચ્ચા અચાનક જ એ છોકરાઓ તો આખી ટીમ લઈને આપણે ભલે એસડીઆરએફ ની ટીમ ને બધા આવે છે, પણ આપણે આપણા ઓલા હોય તો એ તૈયાર રાખજો, અચાનક એવું થયું હોય તો.
જાફરાબાદની પરિસ્થિતિ એવી છે કે લોકો માછીમારો એટલા બધા હેરાન છે કે દરિયામાં એટલું બધું વેધર ખરાબ છે કે બે બોટો લાપતા છે કોળી સમાજની, અને એક બોટમાં ત્રણ લોકો લાપતા છે, એક બોટમાં ચાર લોકો લાપતા છે. અને અમારા જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી બહાર હતા, રાતના એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના બે વાગે ઘરે પણ નહીં ગયા, સીધા રાતના આ બધા ટીમ સાથે આવ્યા. અમે લોકો બધા રાતના સાથે જ હતા અને ખારવા સમાજનો બહુ પણ સારો સપોર્ટ છે, કોળી સમાજનો, અન્ય બધા સમાજનો સપોર્ટ છે. સવારે કલેક્ટર સાહેબ બી સવારે સાત વાગે આવ્યા, અમે લોકો બધા સાથે હતા. અને સીએમ સાહેબનો પણ હાલ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને ફોન આવેલો અને વાતચીત કરેલી હમણાં. અને હાલ બધા જાફરાબાદના લોકો એટલા બધા એટલી બધી પરિસ્થિતિ મેકાઈ ગયેલા છે કે બંદરમાં કે બોટો હજી પણ સાઠથી સિત્તેર બોટો બાકી છે હજી હાલ, અને બધા પ્રયત્નો બધા સાથે મળીને કરી રહ્યા છે અત્યારે.
હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને ત્રણ જણા પેલા દેખાણા, પછી ત્રણને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા ચાર જણા ઘટે છે. પછી અમે પાછા એક જણાને આ ભાઈને ટોકા મોકલો, બત્તી મારી તો કે ઈસુભાઈ કે અવાજ આવે, તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા બે જણા. એ કે હજી અમારા બે જણા ઘટે છે, કે અમે એક આઠ જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે, તો હજી બે ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી તો તમે અવાજ સાંભળો, તો અવાજ આવી જાય ને તો આપણે ખબર પડી જાય કે અહીંયા છે માણસ. તો પછી ના અવાજ સાંભળ્યો, આ લોકોએ જોયું કે અવાજ અહીંથી આવે છે કે, તો હું કે ના જવા દે. પછી હોર પાડ્યું ને પછી એ લોકોને લીધા પાછા બે જણાને.
કેવું દરિયાનું તોફાન કેવું?
બહુ તોફાન હતું, બહુ મોજો બહુ હતો, વરસાદ ને વાવડો.
કેટલા બચાવી શક્યા?
હે,
કેટલા બચાવી શક્યા?
સાત જણા બસાવી શક્યા અમે.
જાફરાબાદની પોઝિશન અત્યારે દરિયામાં એટલી ખરાબ છે કે દરિયામાં કરંટ, મોજા, વરસાદ, પવન ખૂબ જ છે અને બોટો રાતના લગભગ છસો સાડા છસો બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીની હજી સાઠ થી સિત્તેર બોટો દરિયામાં આવવાના બાકી છે. જાફરાબાદ બંદરની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી એમાં એક બોટની અંદર ચાર માણસો અને બીજી બોટની અંદર ત્રણ માણસો, એમ કરીને સાત માણસો અને એક રાજપરાની બોટે જે જળ સમાધિ લીધી એની અંદર ચાર માણસો, કુલ અગિયાર માણસો અત્યારે મિસિંગ છે. અને આ માટે અમારા માનનીય ધારાસભ્યશ્રી પણ આખી રાત માછીમાર આગેવાનો સાથે સાથે રહ્યા છે, નગરપાલિકાના પ્રમુખ, તમામ સમાજના આગેવાનો અને હાલમાં જ સીએમ સાહેબ સાથે પણ અમારા ધારાસભ્ય અને મેં પણ એમની સાથે થોડી ચર્ચા કરી કે સ્થિતિથી વાકેફ કર્યા સાહેબને.
જાફરાબાદ શહેરની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી. એવી રીતે આમ ત્રણ બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને અગિયાર જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે જાફરાબાદ તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના ત્રણ વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા એ લોકોને પણ અમે સારવાર અર્થે હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં, કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે. અમારી હજુ પણ આ વિસ્તારની પચાસક બોટો ઓન the way છે અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ અહીંયા પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માંગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે. ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે હમણાં કંઈ છે. આપ વાતાવરણ જોઈ રહ્યા છો, ન તો હેલિકોપ્ટર ઉડી કે એવી સ્થિતિ છે, ન તો કોસ્ટ ગાર્ડની નેવીની અહીંથી વાણ જઈ શકે એવી સ્થિતિ છે. કાલે જે દરિયો કરંટ હતો એનાથી વધારે કરંટ આજે છે. કલાકમાં એક જ નોટિકલ માઇલ કે બે નોટિકલ માઇલ જ કપાય છે એવી દરિયામાંથી જે લોકો આવી રહ્યા છે એવે અમને આ ધ્યાન ઉપર મૂક્યું છે.
માછીમારો બચ્યા કે?
અમારે માછીમારો પચીસેક જેટલા બચી ગયા છે અને અગિયારક જેટલા લોકો હજુ લાપતા છે.